Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા સવી. આજ મારે છે ગુરુવાર, આજ મારો બીજો ગુરુવાર છે. તો હાલો હવે મારે પૂજા કરવાનું ચાલુ કરવાનું છે. તો અહીંયા જો અમે પૂજાની સામગ્રી બધી લઈ લીધી છે. અહીંયા અમારા દીદી છે, વીર છે. અહીંયા આપણે જો બધી પૂજાની સામગ્રી લઈ લીધી છે અને હવે આપણે પૂજા કરવાનું ચાલુ કરવાનું છે. તો ફટોફટ પહેલાં હું બાજોટ બેસાડી દઈશ, પછી સાઈબાબાની છબી, ગણપતિ બાપા, કંકુ, ફૂલ, દીવડા, અગરબત્તી બધું આપણે લઈ લીધું છે. અને પછી આપણે હવે વિધિ કરવાનું ચાલુ કરી દઈશું. અહીંયા જો આપણે બધું આપણે બાજોટ બેસાડી દીધું, સાઈબાબાને બેસાડી દીધા, પીરા ફૂલ ચડાવી દીધા, વાર્તાની ચોપડી લઈ લીધી છે, પ્રસાદીમાં ડાળિયા પીરા લઈ લીધા છે, કંકુની ડાબલી, ચોખા, દીવડા બધું જ આપણે બેસાડી દીધું છે. આપણે સાઈબાબાને બાજોટ ઉપર બેસાડી દીધા, બધી વિધિ કરી નાખી છે. અને હવે આપણે આરતી ઉતારવાની બાકી છે, તો હવે અમે ફટોફટ આરતી ઉતારી નાખવી, પછી આપણે વાર્તા કરશું. હવે લાઈ હું આરતી કરી દઉં, આરતી ચડાવી એમાં. આપણે જો આરતી થઈ ગઈ છે અને આપણે સાઈબાબાની કથા પણ સાંભળી લીધી છે અને પ્રસાદી ખવાઈ ગઈ છે. અમારે અવંતિકાબેન જો સાઈબાબાની પ્રસાદી ખાય છે, અમે ખાઈ લીધી છે. હવે આપણે ઘરનું કામ બીજું કરવાનું બાકી છે, જે તો આજ વાસણ ને એવું બધું બાકી રહી ગયું છે. એમ તો વળાઈ સોળાઈ નાખ્યું છે બધું, તો વાસણ ને એવું બધું બાકી છે.
હજી કરવાનું છે.
તો મને ઉટકાવીશ વાસણ?
હમ.
તું વાસણ ઉટકાવીશ મને? વાસણ એટલે ચોકડીમાં વાસણ નથી પડ્યા ઈ? હે અવંતિકા કે હું વાસણ ઉટકાવીશ, પણ એને તો હું આવડે કા? અવંતિકા તને આવડે છે? હે આવડે?
હજી નથી મોટી.
હજી નથી આવડતું, મોટી નથી થઈ ગઈ એટલે.
હજી નાની.
હારો હાલો, આપણે સાઈબાબાની પૂજા થઈ ગઈ છે, બધી જ આપણે પૂજા થઈ ગઈ છે. અને હવે મારે બધું ઘરનું કામ કરવાનું બાકી છે, તો હું ફટોફટ હવે ઘરનું કામ બધું કરી નાખું.
હજી કરવાનું છે.
આપણે બપોર પછી જાગી ગયા છે, હવે થોડાક ફ્રેશ થઈ ગયા છે. આજ મને માથું થોડુંક દુખે છે એટલે એમ સરખું નથી. અને અહીંયા જો મેં ચા બનાવી નાખ્યો છે અને રકાબીમાં નાખી દીધો છે. અહીંયા હું ને વીર ચા પાણી પીવા બેસી ગયા છે. આવી એમ માથું વધારે થોડુંક દુખે છે ચા પીતા વગરનું. આજ મારે ગુરુવાર છે એટલે કાંઈ ચા પાણી બહુ વહેલા હેઠ ન પીધા, મેં 4-5 વાગે પીશું. તો ચારેક જેવું વાગી ગયું છે. આપણે બપોર પછી આ તો ચા પાણી બનાવ્યા. તો બપોરે વીરના પપ્પાને બનાવી દીધો હતો, પણ મેં ન પીધો, મારે ઘડીક વાર હોવું હતું. તો ચા પાણી પીને પછી આપણે કાંઈ નીંદર ન આવે. એટલે જો આપણે હવે અત્યારે ચા પાણી પી લઈશું એટલે માથું બાથું ઉતરી જશે. પછી આપણે જે થોડીક ખાંડનું રાંધવાની તૈયારી પછી કરવી જોઈશે. પાણી આજ તો આવ્યું નથી. પેલા આપણે ફટોફટ ચા પી લેવી ને સાઈ ઠરી જશે.
આપણે રાંધવાનું વહેલા આજ ચાલુ કરી દીધું છે. અહીંયા જો મારે ડાયર ભાત બનાવવાના છે, એટલે કુકરમાં જો ડાયર બાફા મેલ દીધી છે, બાકી ડાયર વઘારવાની તૈયારી કરી લીધી છે. આપણે વહેલા હર આરતીને એવું કરવાનું હોય એટલે મેં કીધું વહેલા હર રાંધી નાખું. ડાયર ભાત કરવા છે ને થોડી ચોખાની વેફર તળવી છે, તો આપણે ફટોફટ બધું વહેલા હર રંધાઈ જાય. આજ આપણે બીજો ગુરુવાર હતો એટલે મેં વહેલા હતું બધું રાંધી નાખ્યું છે. આજે આપણે ડાયર ભાત બનાવવાના હતા. સાંઈબાબાને ધરવા માટે આપણે ડાયર ભાત કે ખીચડી ગમે એ હાજે થાળમાં ધરવા હાટું મૂકવા પડે, એટલે કાં ડાયર ભાત બનાવવા પડે કાં ખીચડી બનાવવી પડે. તો મેં કીધું હાલો હું ડાયર ભાત બનાવી નાખું. તો આપણા ડાયર ભાત પણ અહીં બનીને તૈયાર થઈ ગયા છે. આપણા ભાત છે, અહીંયા ચોખાની વેફર છે, અહીંયા જો આપણી ડાયરી પણ મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. ને વીરને જમવાની થોડીક ઉતાવળ છે એટલે આપણે અહીંયા વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.